શીખ સમુદાયના પાંચમા ધર્મગુરુના શહીદ દિને પાટણ બકાના શીખ પરિવારે સેવા કાર્ય કર્યા. પાટણ ચાણસ્મા હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકોને, રાહદારીઓને દૂધનું શરબત, લસ્સી અને વઘારેલ ચણાનું વિતરણ કરાયું. પાટણને બનાસકાંઠા જિલ્લાના છેલ્લા 45 વર્ષથી વસવાટ કરતા અને ભૂંડ પકડવાના વ્યવસાય સાથે સંકળાયેલા શીખ સમુદાયના પાંચમા ધર્મગુરુને, જેઓએ આજથી 400 વર્ષ પૂર્વે હિન્દુઓને હિન્દુ સંસ્કૃતિને ખત્મ કરવા આવેલ મોગલો સામે યુદ્ધ કરી શહીદી વહોરી લીધી, તેવા શ્રી અર્જુન દેવજીના શહીદ દિનની શુક્રવારે વિવિધ સેવા કાર્યો થકી ઉજવણી કરી શ્રદ્ધાસુમન સમર્પિત કર્યા હતા. પાટણ અને બનાસકાંઠાના શીખ પરિવારજનોએ પોતાના પાંચમા ધર્મગુરુની યાદમાં પાટણ શહેરના ચાણસ્મા હાઈવે માર્ગ પર આવતા જતા વાહન ચાલકો સહિત રાહદારીઓને તેમજ હાઈવે વિસ્તારમાં ડંગા બાંધીને રહેતા પરિવારના સભ્યોને દૂધમાંથી તૈયાર કરાવેલા લસ્સી, શરબત અને વઘારેલ ચણાનો પ્રસાદ વિતરણ કરવામાં આવશે, જેનો મોટી સંખ્યામાં લોકોએ લાભ લઈ શીખ સમુદાયના પાંચમા ધર્મગુરુને શ્રદ્ધાસુમન સમર્પિત કર્યા હતા. પાટણ બનાસકાંઠા શીખ સમુદાય દ્વારા પોતાના પાંચમા ધર્મગુરુના શહીદ દિને આયોજિત સેવા કાર્યને સફળ બનાવવા પ્રતાપસિંહ જશવંતસિંહ, જોરાવરસિંહ પ્રતાપસિંહ, નેમસિંહ પ્રતાપસિંહ અને મેહરુસિંહ પ્રતાપસિંહ સહિતનાઓએ જહેમત ઉઠાવી હતી. Bureau report, Patan news 24, Patan.
ભાઈઓને મારી વિનંતી છે કે અમે શીખ છે, બહુ વર્ષોથી પાટણમાં રહીએ છીએ ને આજે અમારો પાંચમો પાતશાહી ગુરુ અર્જન દેવજી મહારાજનો શહીદી દાડો છે, એટલે બધા થઈને આજ મનાવીએ છીએ. એના માટે ચણાનો પ્રસાદ કરેલો છે ને લસ્સીનો પ્રસાદ કરેલો છે. 5થી 7 હજાર માણસોનું ફ્રીમાં, બિલકુલ ફ્રીમાં. અમે વર્ષોથી અહીં રહીએ છીએ પાટણના અંદર, 45 વર્ષથી અહીં અમારો વસાર છે, રામનગર, પાટણ. જય હિન્દ.